જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર સહિતના ઉચ્ચ અધિકારીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞાનું સામૂહિક પઠન કરી વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ લીધો રાષ્ટ્ર નિર્માણની ભાવનાને દ્રઢ કરવા અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર કેતન ઠક્કર સહિતના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓએ સામૂહિક રીતે ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી આ ગૌરવપૂર્ણ કાર્યક્રમમાં કલેક્ટર ઉપરાંત ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની નિવાસ

પ્રતિજ્ઞામાં ભારતના સમૃદ્ધ વારસાનું ગૌરવ અને જતન કરવા તેમજ દેશના બંધારણીય મૂલ્યોનું રક્ષણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી જ્ઞાતિ ધર્મ કે જાતિના તમામ બંધનોમાંથી મુક્ત રહીને બંધુતાની ભાવના સાથે દેશને પ્રાધાન્ય આપી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા માટે સવ સદાય પ્રતિબદ્ધ રહેશે વધુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન વચન અને કર્મથી તત્પર રહેવાનો સંકલ્પ લેવાયો હતો સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં શ્રેષ્ઠ યોગદાન આપવા માટે સૌએ કટિબદ્ધતા દર્શાવી હતી અંતે રાષ્ટ્રપ્રથમના મંત્રને જૈવન મંત્ર બનાવીને દેશના વિકાસ અને કલ્યાણ માટે તન મન અને ધનથી અવિરત પ્રયાસરત રહેવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી